ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં મસ્ત એવો વિડીયો બનાવવા હું આવી ગયો છું. અને અહીંયા જો પાણીનું આ ગાડીનું વોશિંગ કરવાનું ચાલુ છે. મસ્ત મજાનું હે ને વોશિંગ કરે છે, ચકચકાટ કરે છે એકદમ. એટલે ગાડી ધોવાનું કામ પતી ગયું છે, એટલે આપણે મસ્ત એવું કામ કરીને આમ કાઢી લઈએ. પાણી થઈ ગયું બંધ, ગાડી થઈ ગઈ એકદમ ચકચકાટ.
વાત છે તાર વેચતી નહીં હો.
શું કરે હરી માહી તું? ચમ હેરાન કરે હરી બદન?
લઈ લે,
આલે.
ચમ હેરાન કરે હરી બદન?
લઈ લે,
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા.
ખાઈ જા,
જો એ ખાઈએ અહીંયા ખાઈ જાય એવી રીતનું.
લઈ લે, ખા
નહીં ખાવ.
ખા, દબાઈ નહીં, ખા, ભાજી નાખે છે જીરો કર, ખાઈ જા,
મોઢા મેલ લે માહી, મોઢા મેલ લે ડાયરેક્ટ.
અમે ખાઈ લે,
લે, આ તો ઉલાડવા લાયા. ખાઈ જા લે, ખાઈ જા, ખોજ્યું છે, ખાઈ જા. લે હું ખવડાવું.
અને નહીં ખાવી, નાટક વાળી છે.
લે ખવડાવ, લે ખાઈ ના.
નહીં ખાવું, પેટ ભરી ગયેલું છે. નહીં. ઈ આગળ ફોન મચેડવાનો ચાલુ છે. Good morning. હેડો આપણે ફજ્જે નહીં ખાવા, નાસ્તો નહીં કરો? ચમ નહીં ભાવતા? ત્યાંમાં તાણા લેતા જા, માર તો ખાવા.
પાંચસો પચાસ રૂપિયા થાય.
સવાર સવારમાં આજે તો રોલ થઈ જાય રહ્યો. જુઓ તમે ખાલી ચાવી, મને લાગ્યું કે અહીંયા બાઇકમાં મૂકીને ગયો તો હું હોદના, અને એટલે ઘરે ગોતી નહીં, મોટી મોટી ગોતીને આવતો રહ્યો. હવે હોય આવીને જોયું તો ચાવી હોય નથી. હવે અંદર ઘરે કોણ લઈ ગયું હશે ને ક્યાં મૂકી હશે એ જ ખબર નહીં. હવે પાછું ત્યાં જવાનું ચાલે ને બાઇક અહીંયા મૂકો ને તો આટલી તકલીફ રહે. ગઈ મને ચાવી મળી ગઈ, ચાવી મળી ગઈ. ચો હંતાર દે હે, ચોકણ હંતાર દીધી હતી
મથુરિયા.
તું? આ કહ ચો લઈ ગઈ હતી રાતે?
ફરવા છે.
ચોકણ ફરવા? શું ફરવા જીતી રાતનું?
સપના.
ચેક કરો અમારી માહી કેટલે જતી રહી છે. યાર ગાઈસ, આજે તો એ કે મારે કોમે આબુ વહેલા વહેલા બધાને હંગાત થઈ ગયું જોવું. એટલે છોકરા તને વહેલા વહેલા આ ચલ્લો કને કર્યો? આમતા ચમતા ચમતા તને પકડવા નહીં આવ્યો. છી પકડવા આવ્યો એટલે દોડે. એ અલે અલે નહીં પકડવા આવ્યો તને, નહીં પકડવા આવ્યો. જો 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 કામ કરો, અત્યારથી કોમે સડી જો.
શું કરે હે? એ જવું હે? હાર જા જા, ઉપડો ઉપડો ઉપડો, દડો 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 દડો, દાદા જોડે જતા રહેજો. ગાઈસ, માઈ બાઈક ની ચાવી પાડી ગઈ ને એટલે હવે અહીંથી જાતી નહીં. જા પેલા દાદા રહ્યા, જા જા, પેલો અમરો બોલાવો. અમરા અમરો, એ માહીન લઈ જાજે, જા જા, બોલાવે. ઉપાડ ઉપાડ ઉપાડ. બાઈક ની ચાવી પાડી ગઈ ને તો નહીં ખબર. શું છે?
ચડ જા.
જા, બોલાવે બોલાવે છે. ઓકે ગાઈસ, સાંજ પડી ગઈ છે અને અત્યારે આપણે ઘરે જઈએ. ઘરે જવાનું મોડું થઈ ગયું છે. વાદળા બાદળા કર્યા, વરસાદ આવ્યો ને આજે ઓને શું થઈ ગયું હતું, વસકા મારી મારી નડે યાર. ગાઈસ, ફૂલે ફૂલ મળેલું હ તોય. ઓ ગાઈસ, જલ્દીથી પેટ્રોલ પંપ તો પહોંચાડી દે તો સારી વાત છે. જુઓ બાકી આગળ કેવું ચડેલું ગયું, આટલે આવીને બંધ. બહુ વસકા માર્યા યાર. આજે તો હેરાનગતિના પોટલા હે. તો ઉપરથી મોડું થઈ ગયું હે અને એમાં આ હેરાન કરે મને. ઓકે ગાઈસ, તો આજે આને મારે હે ને દોઢ કિલોમીટર દોરીને લઈ જવાનું. એક તો મોડું થયું હું અને ઉપર જતા વરસાદ ચડી રહ્યો અને એમાં આ હેરાન કરે. જુઓ ખાલી વરસાદ કેટલો ચડ્યો. એ ઊભી રે ઊભી રે, જુઓ ખાલી ખતરનાક ચડ્યો હે. આ બાજુ પણ જુઓ યાર, જે દિવસે મોડું થાય ને એ દિવસે જ કોક ભેડો મરાતો હોય. કઈ નહીં, ચલો ફટોફટ પેટ્રોલ વેટ્રોલ પુરાઈ દઈએ અને પછી નીકળીએ. મોડું તો મોડું. તો ગાઈસ ચેક કરો, વરસાદ પણ ચાલુ થઈ ગયો હે. ત્યાંથી તો ગયડીને લાવ્યો આટલા સુધી, ઓફ ચડી ગઈ બોલો. હજુ ચોકડીએ જવાનું, ચોકડીથી આમ જવાનું. આજે દાવ થઈ ગયો મારી હારે બોલો. ગાઈસ, વરસાદ વધારે પડવા માંડ્યો હતો એટલે મેં વિચાર્યું લાઈને આપણે જે ખર્ચો કર્યો હોય એનો આપણે કંઈક તો ફાયદો લઈએ ને. વરસાદ બાકી તો દેવા માંડ્યો ખતરનાક. જુઓ ઝૂમ કરીને બતાવી દઉં, નહીં દેખાય પાણીમાં જુઓ. હા, રેનકોટ પહેરી લીધો હે, હવે શાંતિથી નીકળીએ, કેમ કે હવે ચિંતા નહીં પલળવાની. ગાઈસ, આપણે જેમ તેમ કરીને પેટ્રોલ પંપે પેટ્રોલ પંપ ભરાવા જવાનો મેળ તો પાડી લીધો હતો, પેટ્રોલ ભરાવા જવાનો મેળ તો પાડી લીધો હતો. હવે અત્યારે ઘરે ભાગીએ અને અત્યારનું વાતાવરણ જુઓ ખાલી કેટલું મસ્ત થયું. વાદળા આવા મસ્ત ગમે, પણ વરસાદ આવે ને તો તાલ બગાડે.
હે, તને નહીં ખબર? જાણ હું વ્લોગ ચાલુ કરું ને એટલે તું હે ને કો તો ઘરે હોય ને.
કેટલા દાડા બ્લોગમાં નહીં આવતો લઈ
શું લઈ રહ્યું, શું લઈ રહ્યું? પણ તને લઈ રહ્યું વ્લોગમાં? જોઈ લો, જોઈ લો ગાઈસ, આ છે ગોપાલ જે ઘણા દિવસથી નહીં આવ્યો. તમે બધા મિસ કરતા હશો.
ઉભર મામા.
ઉભો રે, ઉભો રે. આ આ બાજુ વાતાવરણ સારું ને એ બાજુ રહીને તને દેખાડું એટલે તું અસલ લાગે ને. આમ આમ જતો રે, આમ જતો રે. ઓય ઓય ઓય, બસ બસ બસ. તો જુઓ ગાઈસ, આટલા દિવસથી ગોપાલ આવ્યો નહીં બ્લોગમાં. જો એનું મોઢું એવું ને એવું છે, એની બોડી એવી ને એવી છે, પણ એ આજે ટી શર્ટ આખી અલગ જ પહેરીને આવ્યો અને ચડ્ડી આખી અલગ પહેરીને આવ્યો. અને આમ તો જમતા હેરસ્ટાઈલ એટલે જબરી કરાઈ હે. આ કચકો લાગે, કચકો. કેટલું મસ્ત વાતાવરણ હે બુડા. તું છો મસ્ત લાગે રહ્યો. એ હે, છોકરી ગમાડી લેવાની છે તને.
અલે એ વાત
શું થયું લે?
લપટી જો.
લપટી ગયો હમણે લારી માપી લો. એ એ એ મસ્તીની મસ્તીની ગારો હે યાર.
એટલા જ હવે ગરમ ધૂળેટી રમ્યા હોય તો
હેડો રમીએ, હેડો. નાટો નાટો, અલા ની રમાડું. ઓકે ગાઈસ, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે ને અંધારું થઈ ગયું ને. જુઓ આપણી હે ને ફોનને ઓટો મોડમાં રાખેલો હોય ને તો લાઇટ ચાલુ થઈ ગઈ હે ને ગોપાલ. જો ગોપાલ જેવો ચમકે રહ્યો. અલ્યા એ
આવા કાદવમાં દોડવાનું.
દોડો, હેડો ચેલેન્જ કરીએ. ગોપાલ આ કાદમમાં દોડે,
લે
જો ના લપટી, જો લપટીને પડે તો ઈ આઉટ, અને ના લપટી હકે તો એ જીતી ગયો. પણ દોડવાનું ઓછું નહીં કરવાનું, બોલો. દોડ દોડજી. એ કાદવમાં કીધું તું, કોરે કોરે નતું કીધું, આ ગારામ દોડવાનું કીધું તું. તો પછી એમ હાચવવાનું હે ને. હેલો ગાઈસ, લાઈક કર દો એમ કહી દે
લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો
જલ્દીથી.
જલ્દીથી.
હું ઘણા દાડે આવ્યો બ્લોગમાં.
ઘણા દાડે આવ્યા બ્લોગમાં.